તાજેતરમાં અમદાવાદમાં કોંગ્રેસ ભવન ખાતે ST, SC સેલની એક બેઠક મળી હતી, જેમાં ડોક્ટર અમિત નાયક દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે બેઠકમાં ઘણા સામાજિક કાર્યકર્તાઓ, કોંગ્રેસ કાર્યકર્તાઓ જોડાયા હતા. જેમાં કોંગ્રેસના ST, SC સેલના પ્રમુખ હિતેન્દ્ર પીઠડિયાએ એવું નિવેદન આપ્યું કે ગાંધીજીએ ખૂબ ટ્રાવેલ કરી, રાહુલ ગાંધીજીએ ખૂબ ટ્રાવેલ કરી, હવે દેશના નાગરિકોને કોંગ્રેસ સાથે જોડ્યા. તેમજ રાહુલ ગાંધીએ પ્રેમની દુકાન લગાવી, આવી પાર્ટીઓ સાથે કામ કરવું અમારા માટે ગર્વની વાત છે. અમે પોલિટિકલ સંગઠન બનાવીને કામ કરીશું, લોકો સાથે અમે કામ કરતા રહીશું.
ડીનોટિફાઈડ એન્ડ નોમેડિક ટ્રાઇબ જે છે, વિચરતી ને વિમુક્ત જનજાતિઓ જેને ગુજરાતીમાં કહેવાય છે, એમનો આખો ઇતિહાસ છે કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. કારણ કે કોંગ્રેસ સરકારે જ એમને અંગ્રેજોનો જે કાળો કાયદો હતો, ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ, એમાંથી એમને મુક્ત કરેલું ને નવું નામ આપેલું, વિમુક્ત જનજાતિઓ નામ આપેલું. ગાંધી બાપુએ 79,000 કિલોમીટર ટ્રાવેલ કરેલી એમના લાઈફ ટાઈમ દરમિયાન, 1913 to 1948, એટલે પૃથ્વીના બે ચક્કર મારી શકો એટલી બધી ટ્રાવેલ કરેલી ચાલતા ચાલતા એમણે. રાહુલજીએ 4080 કિલોમીટર ટ્રાવેલ કરી એક વાતને લઈને, જે દેશને એમણે મેસેજ આપ્યો કે હમ મોહબ્બત કી દુકાન લગાને આયે હૈ. પ્રેમની વાત કરી એમણે. અત્યારે જ્યારે આપણે આખા સમાજમાં, દેશમાં, દેશના દરેક ખૂણાની અંદર વંચિત સમાજ હોય, એ ડીએનટી હોય, આદિવાસી હોય, મુસ્લિમ હોય, એ કોઈ પણ માર્જિનલાઇઝ કમ્યુનિટીના હોય, એમની સાથે જે પ્રકારની અત્યાચારની ઘટનાઓ થઈ રહી છે, હેટ પોલિટિક્સ વધી રહ્યું છે, એ સમય દરમિયાન પ્રેમની વાત કરવી, મોહબ્બત કી દુકાન લગાને કી જે વાત છે એ વાત કરવી એ બહુ અદ્ભુત વાત છે, ડેરિંગવાળી વાત છે આવા પ્રકારના માહોલની અંદર. અને આવી લીડરશીપ સાથે જોડાઈને અને નેશન બિલ્ડિંગ માટે કામ કરવું, સમાજ માટે તો કામ કરવું, વિચરતી વિમુક્ત જનજાતિઓને પહેલી વખત એક પોલિટિકલ સ્પેસ કોંગ્રેસ પાર્ટી આપી રહી છે અને પહેલી વખત એ લોકો પોલિટિકલ માસીસ બનવા જઈ રહ્યા છે એ તો ખરું જ, પણ એની સાથે સાથે દેશની જે સામે જે પ્રશ્નો છે, પ્રશ્ન ઝઝૂમી રહ્યા છે, એ પ્રશ્નો સામે લડવું અને એ લડાઈમાં ભાગીદારી થવી, એના માટે આજે મેં અને મારી ટીમ જે ગુજરાતની અલગ અલગ સમાજના જે 42 સમાજના જે લોકો છે, એમને લીડર છે, એ બધા અમે લોકો સાથે મળીને અને કોંગ્રેસ પાર્ટીની અમે લોકો જોઈન કરી છે. અને આવનાર સમયની અંદર અમે લોકો એક બહુ જ મજબૂત સંગઠન, જે અત્યાર સુધી એક પોલિટિકલ સંગઠન ડીએનટીનું નહોતું, નોમેડિક ટ્રાઇબ્સનું નહોતું, એ પોલિટિકલ સંગઠન અમે લોકો બનાવીને અને પાર્ટીને સ્ટ્રેન્થન કરીશું અને નેશન બિલ્ડિંગમાં પણ કોન્ટ્રીબ્યુટ કરીશું.
જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રાજીવ ગાંધી ભવન ખાતે અનુસૂચિત જાતિ વિભાગની પ્રદેશ કારોબારીની બેઠકનું આયોજન કરવામાં આવેલું. આ બેઠકની અંદર જે અમને અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે એ કાર્યક્રમોની વિગતવાર ચર્ચા કરવામાં આવી. એમાં સંવિધાન રક્ષક કરીને અમારો એક મુખ્ય કાર્યક્રમ છે કે વારંવાર આપણે જોયું છે કે દેશમાં સંવિધાન ઉપર હુમલાઓ થઈ રહ્યા છે, એટલે સંવિધાન રક્ષક કરીને એક આખો એક પ્રોગ્રામ આપવામાં આવ્યો છે કે ગુજરાતની અંદર લગભગ 50,000 સંવિધાન રક્ષકો આપણે બનાવવા જઈ રહ્યા છે. એવી જ રીતે રાયપુરમાં જે અધિવેશન થયું હતું એ અધિવેશનની અંદર ગ્રામ કોંગ્રેસ કમિટીની રચના કરવાની વાત થઈ હતી. એ જ પાયા ઉપર બહુજન ગ્રામ કોંગ્રેસ કમિટીની આપણે રચના કરવા જઈ રહ્યા છે ગુજરાતમાં. એવી જ રીતે બહુજન મીડિયાના સાથીઓનો સાથે લઈને આગળ વધવાની વાત થવાની છે. સાથે સાથે જે 33% અનામત આપવાની વાત આવી તો 33% અનામતની અંદર એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીની જે મહિલાઓ છે એમને અનામત આપવાનું, વિશેષ કરીને જે અમારું જે સંગઠન છે સંગઠનની અંદર મહિલાઓને ઉચિત સ્થાન આપવા માટેની આખી ચર્ચા કરવામાં આવી અને વાત કરવામાં આવી. અને વિશેષ મુદ્દો રહ્યો કે ગુજરાતની અંદર દલિત એટ્રોસિટીની ઘટનાઓ વારંવાર વધી રહી છે. રોજની એવરેજ 4 એટ્રોસિટીની ઘટનાઓ વધી રહી છે અને શહેરી વિસ્તારમાં આપણને એવું લાગતું હોય છે કે શહેરી વિસ્તારમાં એટ્રોસિટીની ઘટનાઓ ઓછી હોય છે, પણ શહેરી વિસ્તારમાં પણ આંકડા એવું કહે છે કે દર આંતરે દિવસે 2 ઘટનાઓ એટ્રોસિટીની બનતી હોય છે. તો મુખ્યત્વે આ મુદ્દાઓ ઉપર આખી જે કમિટીની બેઠક હતી એ થઈ રહી છે. અને સાથે સાથે આજે જે અમારી સાથે ભાઈ દક્ષિણભાઈ છારા કે જે એક ફિલ્મ ફેટર્નિટી સાથે જોડાયેલા છે અને ડીએનટી સમાજમાંથી આવે છે અને ડીએનટી સમાજની અંદર ગુજરાતમાંથી લગભગ આપણે માનીએ તો 40થી 50 લાખ લોકો છે કે જે ડીએનટી વિચરતી અને વિમુક્ત જાતિઓ જે કહેવાય એમાંથી આવી રહ્યા છે અને એ 25એક વર્ષથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, સામાજિક ક્ષેત્રે કામ કરી રહ્યા છે અને યુનિવર્સિટી ઓફ લીડ્સમાં એમનો અભ્યાસ કરેલો છે. ફોર્ડ ફેલોશિપ લઈ અને એમને વિદેશમાં ખાસી ડોક્યુમેન્ટરી એમને જે ડોક્યુમેન્ટરી બનાવેલી છે એ ઘણી ડોક્યુમેન્ટરીઓ વિદેશની યુનિવર્સિટીઓમાં ભણાવવામાં આવી રહી છે. સાથે સાથે એમને હમણાં જ એક જે ફિલ્મ પણ જે બનાવી એ પણ સમીર નામની જે ફિલ્મ હતી એના પણ એ ડિરેક્ટર રહ્યા છે અને બોલિવૂડમાં, હોલિવૂડમાં અને ઓવરઓલ ઇન્ટરનેશનલ લેવલે ઘણા ફિલ્મ ફેટર્નિટી સાથે એમના કામ રહ્યા છે. તો આજે ભાઈ દક્ષિણભાઈ છારા એમની આખી ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે. એમનું માનવું છે કે આટલા વર્ષોની અંદર જે ડીએનટી સમાજ છે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. ડીએનટી સમાજનું જે યોગ્ય રાજકીય પ્રતિનિધિત્વ હોવું જોઈએ, રાજકીય પ્રતિનિધિત્વ અત્યાર સુધી મળ્યું નથી ગુજરાતની અંદર. તો આવનારા દિવસોમાં એમને વિશ્વાસ છે કે કોંગ્રેસ પાર્ટીના થકી એમની જે વાત છે, એમનો જે પીડા છે એને અહીંયા યોગ્ય સ્થાન આપવામાં આવશે અને યોગ્ય રીતે એને સાંભળવામાં આવશે અને એમના મિત્રોને અને આખી ટીમ સાથે અહીંયા આવે છે. આપણે દક્ષિણભાઈ અને એમની ટીમનું એ સ્વાગત કરીએ છીએ. હું દક્ષિણભાઈને વિનંતી.